જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આપણે યાત્રાનો આજે ચોથો દિવસ છે ને અત્યારે છીએ આપણે શિરડીની અંદર. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને બધા ચા પાણી નાસ્તા પણ કરે છે. ગઈકાલે આપણે શિરડી સાંઈબાબાના દર્શન કર્યા, આજુબાજુના મંદિરોના દર્શન કર્યા. ત્યાર પછી શનિ શિંગણાપુર ગયા હતા, ત્યાં પણ સરસ મજાના દર્શન કર્યા શનિદેવના. તો અત્યારે સવારે નાહી ધોઈને ફ્રેશ થઈ અને હવે આપણે જઈએ છીએ આગળ. આપણા પાયલોટ હિમેનભાઈ ગજેરા અત્યારે ડ્રાઇવિંગ કરે છે. આપણા બીજા પાયલોટ છે કનુ બાપુ. આ છે આપણા જગદીશભાઈ મહેતા, જે જય મહાકાળી યાત્રા સંઘના આયોજક છે. તમે બધા ઓળખો છો, એમના મોબાઈલ નંબર પણ મેં વિડીયોમાં આપેલા છે. તો જે કોઈને યાત્રા કરવી હોય, સરસ મજાના પ્રવાસ કરાવતા હોય અને જાત્રા પણ કરાવતા હોય તો કોન્ટેક્ટ કરી લેજો. અને આ છે આપણા મિતભાઈ બીજા. અત્યારે આપણે શિરડીથી આવીએ છીએ અને saputara તરફ જઈએ છીએ. સરસ મજાના ડુંગરાઓની વચ્ચેથી આપણો પ્રવાસ ચાલુ છે અને સામે ડુંગરો છે સપ્તશૃંગી માતાજીનો. ત્યાં આજે આપણે નથી જવાનું, આપણે સીધા saputara, કારણ કે આજે આપણે લેટ થઈ ગયા છીએ. સામે જ દેખાય છે સપ્તશૃંગી માતાજીનો ડુંગરો. આજુબાજુના ખેતરોમાં તમને દ્રાક્ષ, ડુંગળી એવી બધી વસ્તુ જોવા મળશે. તો આ તરફ તમે જોઈ શકો છો દ્રાક્ષ છે. તો હિમેનભાઈ ગજેરા આપણા જે પાયલોટ છે, કેવી મજા આવે છે?
બહુ મજા આવે સાહેબ.
એમ કનુ બાપુ,
બહુ આનંદ છે હો આપણે.
હા,
જગદીશભાઈ, મોજે મોજ.
મોજે દરિયા કનુભાઈ અને હિતેશભાઈ, પછી આપણે ક્યાં ચિંતા.
હા, ખરેખર તમારા જેવા મિત્રો હોય તો પછી અમારે હું ઉપાધિ.
અને એમાં બાલમુકુંદની ગાડી
બાલ શ્રી બાલ મુકુંદ.
હા,
કાંઈ ઘટે નહીં.
અત્યારે અમે બધા સાથે છે ને સરસ મજાની યાત્રા કરી રહ્યા છીએ.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સાપુતારાની અંદર, જે આપણા ગુજરાતનું સુંદર મજાનું હિલ સ્ટેશન છે. શિરડીથી સવારે નીકળ્યા હતા અને બપોરે અત્યારે સાડા બાર જેવો ટાઈમ થયો છે અને આપણે પહોંચ્યા છીએ સાપુતારા. અને મારી પાછળ તમે તળાવ જોઈ શકો છો, અહીંયા બોટિંગ પણ સરસ મજાની થતી હોય, સુંદર મજાના દ્રશ્યો છે. અને જો તમને જીવનમાં ફોટા પાડવાનો શોખ હોય ને તો ખાસ સાપુતારાની મુલાકાત લેજો.
જય સાઈનાથ.
જય સાઈનાથ.
મારું નામ માલદેવભાઈ ગાધે છે. અમે તારાડાથી પ્રવાસમાં નીકળ્યા છે. અમારા અક્ષયભાઈ છે, એમની એવી ઈચ્છા હતી કે પરિવાર અને મિત્રોને સાંઈ બાબાના દર્શન કરાવવા છે. એ સાંઈ બાબાના ભગત છે અને એની ઈચ્છા કેદીની હતી, એટલે અમે જગદીશભાઈ મહેતા છે, એને અમે પ્રવાસ બાંધ્યો છે. એની બસ, જમવાનું બધું એને એની સાથે અમે ફરવા આવ્યા છે. અમને બહુ મજા આવી છે. અમે અત્યારે શિરડીથી રિટર્ન થઈ ગયા છે. અમે અહીં saputara છે. અમને બધે રહેવાની, જમવાની જગદીશભાઈ સાથે બહુ મજા આવી છે. ભવિષ્યમાં પ્રવાસ કરશું સો ટકા જગદીશભાઈ સાથે આવશું.
વાહ પ્રભુ.
જય સાઈનાથ.
જય સાઈનાથ મહારાજ.
જય
જય સાઈનાથ.
જય.
હું આ ટૂરમાં લોકોને લઈને નીકળ્યો ફેમિલી પ્રવાસમાં. એમાં માલદેવભાઈ, અક્ષયભાઈ, ભાઈ કિરીટભાઈ ભટ્ટ, એના સહયોગથી મને પણ મજા આવી, એ લોકોને મજા આવી. કાંઈ પણ તકલીફ મારા તરફથી પડી હોય તો આ લોકોનો હું આભાર માનું છું.
સાપુતારાની અંદર અત્યારે આપણે બસ પાર્કિંગ કરી છે. આ સ્વામિનારાયણ મંદિર છે અને અહીંયા આપણી રસોઈ બને છે. રસોઈની ફૂલ તૈયારી હાલે છે અત્યારે. જો Saputara ની અંદર ઘણા બધા વ્યૂ પોઈન્ટ છે, ફરવાલાયક સ્થળો ઘણા બધા આજુબાજુમાં છે. તો તમારે અહીંથી જીપ કરીને આજુબાજુમાં જવાનું હોય દર્શન માટે, વ્યૂ પોઈન્ટ જોવા માટે, તો ઘણા બધા લોકેશન છે. અમારી પાસે તો ઝાઝો ટાઈમ નહોતો, એટલે કે આ તળાવે ફરવા આવ્યા છે ને સરસ મજાનું અહીં ગાર્ડન છે અને સુંદર મજાના અહીં તમારા ફોટા આવે. તો અહીંથી તમે બોટિંગ કરી શકો છો. અહીંયા અલગ અલગ પ્રકારની બોટ છે. મિત્રો, તમે અહીંયા અલગ અલગ રાઈડ કરી શકો છો. આપણા બધા યાત્રાળુ છે એ બધા અલગ અલગ રાઈડ કરે છે.
આજે બહુ આનંદ થાય છે સાપુતારાની અંદર. બહુ અમે કર્યા હૈરા, બહુ એટલે બહુ મજા આવી. અત્યારે સાપુતારાની અંદર અમને બહુ મજા આવી ગઈ, બહુ એટલે ભાઈ જવા દો ઓરિજિનલ. અમારી અમારી ભાષામાં તો કહેવાય ને ભાઈ, તો ઘી ઘી ગોળ ઘી ગોળ ઘી એટલે સાપુતારા. આવો કેસે હો સાહેબજી, મજામાં?
મજામાં મજામાં.
ઓ કઈ બાજુ?
ગુજરાતી લાગો છો તમે.
અમે ફૂલ ગુજરાતી છીએ હો.
ભાઈ, આપણા ઓનર જ છે, તમને બધાને ખબર હશે, અક્ષયભાઈ. અને સરસ મજાની સાપુતારાની અંદર રાઈડો કરે છે બે માણા. તો જાઓ, આનંદ કરો, એન્જોય કરો.
મારો આ ઢીંગલો હે, આમ જો તમે બધા જોઈ શકો છો.
બાળકોને લઈને ખાસ આવો સાપુતારામાં.
ખાસ ચાર પાંચ મહિને ટૂર મારવાની જ, મજામાં રહેવાનું.
બરોબર છે.
દાળ ભાત શાક ઊંધિયું એવું બધું જમી પછી અમે રાઈડની મોજ માણીએ છીએ.
હા, જમવાની મજા આવી ગઈ નહીં આજ?
જમવાની આજે મજા આવી ગઈ અને તમારા ભેગી તો એનાથી વધારે મજા આવી.
Thank you, thank you.
બરાબર હે. અબ હમ લોગ જાતે હૈ,
રાઉન્ડ મારી આવો.
રાઉન્ડ મારતે ભાઈ, આતે હે ઓ ભાઈ.
<laughs> તો અક્ષયભાઈને આવડી ગયો સેગમ રાઈડ.
ઓહો, તમે જોવ તો ખરી, નજારો તો જો વાલી જાવ. ખાલી એક વાર તમે અમારો નજારો જોવો. અમારી મોજમાં કંઈ ઘટતું ન હોય કંઈ માટે.
જય માં મોગલ. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વિડીયો જે અમે બનાવતા હોય એ તમને જોવા મળે. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી જ નાખજો મિત્રો, કારણ કે બધું ફ્રી જ હોય છે. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો.